હેલો. સ્પોર્ટ્સ લેવલે જે પ્લેટફોર્મ ઊભું કરવાનું જે કામ કર્યું છે, એવા શ્રી હનુમાન મુંડે સરના જન્મદિન નિમિત્તે આપ અહીં પંચલાઈ ગામે રાજાધિરાજ સાઈનાથ મહારાજ મંદિરમાં પધાર્યા છો, તો સૌને આવકારીએ. અને ઉપરાળા તાલુકાનું જે ખમીરવંતો છે એને આપણામાં રહેલા જે કૌશલ્ય, જે રનર, એને બહાર કાઢવાનું છે. અત્યારે આપણા નજીકના તાલુકા નવસારી વાંસદાના કેલિયા ડેમના જે ભગરિયા કરીને એક જે ખેલાડી 800 મીટર, 400 મીટર અને 200 મીટરની અંદર, 800 મીટરની અંદર ગોલ્ડ મેડલ જીત્યા છે, આપણા ભારત દેશને અપાવ્યો છે. તો આપણે પણ આ અહીંથી, આ પ્લેટફોર્મ ઉપરથી જઈ ઇન્ટરનેશનલ લેવલ સુધી આપણે આપણું કૌશલ્ય રજૂ કરી શકીએ. તો એના માટે આજે અહીં સૌપ્રથમ તો હનુમાન મુંડે સરને સૌ વતી આપણે હેપી બર્થડે કહીશું અને ખૂબ સરસ એવું આયોજન છે. તો હવે આપણે લાંબુ નહીં કરીએ અને જે પણ અહીં પાર્ટિસિપેન્ટ આવ્યા છે એમને આપણે જે તે સંખ્યા પ્રમાણે અંડર 11, અંડર 14, ગર્લ્સ અને બોયઝ એ પ્રમાણેની હીટ થશે. સૌપ્રથમ under 11 girls, total participant 30, 30 છે, એટલે 10 10ની ત્રણ હીટ થશે. 10 10ની ત્રણ ત્રણ હીટ થશે.
આમને મેસેજ જવાનું.
પ્રથમ આપણે અંડર 11 ગર્લ્સ પાર્ટિસિપેન્ટ 30 છે, તો એની અંદર 10 10ની ત્રણ હીટ, એની અંદર દરેકમાંથી ત્રણ ત્રણ ખેલાડી, એક પહેલો, બીજો ને ત્રીજો નીકળશે. એ રીતે ત્રણ હીટમાંથી 12 ખેલાડી બહાર નીકળશે અને 12 ખેલાડીનો આપણે ફાઇનલ થશે. 10 10ની ત્રણ હીટ થશે, એની અંદર 1થી 3 નંબર નીકળશે અને એ લોકોને ફાઇનલ રાઉન્ડ નવમાંથી 1થી 7 નંબર આપવામાં આવશે. Very good, sit down please. Under 11 boys. Under 11 boys, stand up. Under 11 boys, counting. Counting करना है. 10 10 10.
वो हो जाएगा। અગર 40 4 હિટ અને ખ્યાલ આવ્યો? 10 10 જણા દોડશે, એની અંદર પહેલો ને બીજો નંબર આવશે. બીજી વખત 8 વિદ્યાર્થી નીકળશે, 8 ખેલાડી નીકળશે, બરાબર? 8 ખેલાડીમાંથી 1 થી 7 નંબર આપવામાં આવશે. એટલે ખૂબ સરસ. એટલે તમારે તૈયારી રાખવાની, 10 10માં દોડવાની છે અને 4 હીટ થશે. Okay, sit down please. જોરસે બોલો.
ચાર ચાર હીટ પાડી એટલે 12 છોકરા નીકળશે, 12માંથી 7 નંબર
Under 14 girls 22. Ganeshbhai 7 7ની 3 heat.
આમાં ને
22, એકમાં 8 દોડશે, બાકીનામાં 7 7, બરોબર?
એકમાં ત્રણ નીકાળવાના, ત્રણ નીકળે એકમાં.
Okay, sit down please. Under 14 boys stand up. Counting. 11, 27, 28, 30, 31, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 45. Change કરી લેજો. 45, 44, 11 ચોક 44, 11 11 જણની 4 હીટ થશે. 11 11ની 4 હીટ થશે. એની અંદર 4 તારી બાર, 3 કાઢીએ કે કાઢીએ, 3 કાઢીએ, 12 દોડશે. જો 11 11ની રિલેક્સ હો જાઈએ.
ઓકે, અંડર 11 વાળા ગર્લ્સ અહીંયા આવી જાઓ. આ લાઈન આ પ્રમાણે, આ હાથ પ્રમાણે લાઈનમાં ઊભા રહી જાઓ. આ લાઈન આ પ્રમાણે રાખો. આ બે ગર્લ્સ અહીંયા આવી જાઓ. આ લાઈન, ઓકે. આ ગેપ પૂરી દો, આ ગેપ પૂરી દો. અહીંયા આવી જાઓ. ઓકે, વેરી ગુડ. અહીંયા આવી જાઓ આગળ. આ લાઈન બનાવો. આ પાછળ આવી જાઓ, ગોઠવાઈ જાઓ. લાઈન કમ્પ્લીટ સીધી બનાવો. ચાલો, હાથનું અંતર માપી લો. આ રીતે લાઈન સીધી બનાવો. જો હાથ મારા હાથ પ્રમાણે આમ નહીં, ખાલી એક હાથ લેવાનો. લાઈન સીધી બનાવજો. મારા હાથ પાછળના એડજસ્ટમેન્ટ થઈ જાય. આ પ્રમાણે લાઈન બનાવો. છે આમ ખસો, જરા ખસો આમ. આ બાજુ ધ્યાન આપો. Okay, very good. એ જ રીતે પાછળ પણ હાથનું માપ લઈને આવો. બરાબર. Okay, very good. છોકરાઓ, તમે પણ આ રીતે લાઈન સીધી બનાવી દો છે. હાથનું માપ લઈને કમ્પ્લીટ સીધી લાઈન દેખાવી જોઈએ. વેરી ગુડ. લાઈન સીધી બનાવો. આ રીતે જોઈ લો ભાઈ, લાઈન સીધી બનાવો. લાઈન બરાબર. સ્કોટ સાવધાન, સ્કોટ વિશ્રામ.